નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ આપણે ઉદ્દીપન અને ઉદ્દીપક પર આધારિત ટોપિકની ચર્ચા કરીએ. ચાલો આપણે શરૂ કરીએ એના એમસીક્યુ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો જ એમસીક્યુ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે, વધારે સાચું છે? ઉદ્દીપક માત્ર રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે નહીં, જૈવ રાસાયણિકનો પણ વધારે. ઉદ્દીપક રાસાયણિક પ્રક્રિયાનો વેગ ઘટાડી શકે. ઉદ્દીપક પ્રક્રિયાના વેગને નિયંત્રિત કરે. ઉદ્દીપક ક્રિયાવિધિ કરે અને વેગમાં વધારો કરે. વધારે સાચું વિદ્યાર્થી મિત્રો આ ડી વિભાગ છે. This is the answer. Ready? ચાલો નેક્સ્ટ, સમાંગ ઉદ્દીપનનું ઉદાહરણ કયું છે? તો આપણે વિસમાંગને અલગ કરી નાખીએ, કેમ કે જો નથી એમ કીધું છે તો મતલબ કે સંપર્ક વિધિથી બનાવટ એ આપણું નથી. સંપર્ક વિધિનું સમીકરણ મિત્રો આવું છે, એસઓ ટુ માં ઓ ટુ ઉમેરીએ તો વેનેડિયમ પેન્ટોક્સાઇડ ઉદ્દીપક સોલિડ એ લેવામાં આવે છે. આ કયો ફોર્મમાં હોય છે? સોલિડ ફોર્મમાં હોય અને ટુ એસઓ થ્રીમાં રૂપાંતર થાય. આ બધા ગેસિયસ ફોર્મમાં છે મિત્રો. ઓકે, ચાલો નેક્સ્ટ, અલ્પ માત્રામાં એસિટાનિલાઇડ ઉમેરીને હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટનને ધીમું કરે ને તો એને અવરોધક કહેવાય, અને હાવ બંધ કરી દે, અટકાવી દે તો એને ઝેર કહેવામાં આવે. રેડી? ચાલો નેક્સ્ટ, ઉદ્દીપનની કાર્યક્ષમતાનો આધાર એના મુક્ત સંયોજકતાની સંખ્યા ઉપર હોય. ઉદ્દીપક હંમેશા જથ્થો તો અલ્પ જ વપરાય, એટલે જથ્થા ઉપર ડિપેન્ડ નથી કરતો. સોલિડ સ્ટેટ લિક્વિડ હોય તો કંઈ ખબર ફરક નથી પડતો, અણુભાર ગમે એટલો વધારે હોય તો કંઈ ફરક પડવાનો નથી. ચલો, ખૂબ જ કાર્યક્ષમ ઉદ્દીપક કઈ ધાતુઓથી બને? ઉદ્દીપક હંમેશા સંક્રાંતિ ધાતુથી જ બને, જેને ડી વિભાગના તત્વ કહેવાય. કેમ? તો કે એની પાસે મુક્ત સંયોજકતા હોય છે. Okay, next, K M N O four, H two S O four, H two C two O four એટલે કે ઓક્ઝેલિક એસિડ. આપણે થિયરીમાં ભણીને આવ્યા મિત્રો, આને સ્વયં ઉદ્દીપક એમ એન પ્લસ ટુ તરીકે વર્તે છે. ચલો, એમોનિયાના સંશ્લેષણ માટે તો નાઇટ્રોજન ગેસ વત્તા ત્રણ hydrogen gas gives two N H three. આપ બધા જાણો છો કે આ પ્રક્રિયાની અંદર એફઈ ઉદ્દીપક હોય અને મોલિબ્ડેનમ જે છે એ પ્રવર્ધક તરીકે કામ કરે છે, એટલે કે આપણો જવાબ થશે બોમ્બે. રેડી? ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ખોટું યાદ રાખજો. ઉત્સેચક કલીલ સ્થિતિમાં હોય તો આ વિધાન સાચું છે. ઉત્સેચક ઉદ્દીપક છે તો વિધાન સાચું છે. યુરેઝ ઉત્સેચક છે, સાચું છે. યુરેઝ એ યુરિયાનું એમોનિયામાં વત્તા કાર્બન ડાયોક્સાઇડમાં વિઘટન કરવા માટે જવાબદાર છે. તો આ આપણો વિધાન ખોટું છે. બધી જ પ્રક્રિયાને નહીં, વિશિષ્ટ પ્રક્રિયા છે, વિશિષ્ટ સ્વભાવનો છે. મતલબ કે એ કોઈ એક જ પ્રક્રિયાને ઉદ્દીપિત કરે છે. કોને ઉદ્દીપિત કરે છે? કોઈ એક જ પ્રક્રિયાને ઉદ્દીપિત કરે છે. ઓકે, ચાલો નેક્સ્ટ. H two S O four ના ઉત્પાદનમાં પ્લેટિનમ યુક્ત એસ્બેસ્ટોસનો ઉપયોગ થાય છે. તો મિત્રો S O two gas અને H two O ની અંદર નાખીએ તો આ પ્લેટિનમ એસ્બેસ્ટોસ એ કયા તરીકે વપરાય છે? તો એ વિસમાંગ ઉદ્દીપક તરીકે છે. કયો છે? વિસમાંગ, કેમ કે આના કરતાની અવસ્થા કેવી છે? જુદી છે. ચાલો, ઓસવાલ્ડની પદ્ધતિથી એમોનિયા, એમોનિયામાંથી પહેલા નાઇટ્રિક ઓક્સાઇડ બનાવવામાં આવે છે મિત્રો. આ દરમિયાન પ્લેટિનમનો ઉપયોગ થાય. પછી નાઇટ્રિક ઓક્સાઇડમાંથી નાઇટ્રોજન ડાયોક્સાઇડ બને, નાઇટ્રોજન ડાયોક્સાઇડમાંથી H N O three બને. રેડી? ચાલો નેક્સ્ટ, પ્રતિવર્તી પ્રક્રિયા હોય, દાખલા તરીકે કોઈ એ માંથી બી બને અને બી માંથી એ બને, તો એ પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાનો એક સરખો વેગ શું કરે છે? વધારે છે. નેક્સ્ટ, ઉદ્દીપક માટે ખોટું કયું? મિત્રો ખોટું મતલબ ઉદ્દીપક કયું કામ ન કરે, તો ઉદ્દીપક પ્રક્રિયાની શરૂઆત કરાવે એ ખોટું કહેવાય. ઉદ્દીપક કોઈ દિવસ પ્રક્રિયાની શરૂઆત નહીં કરે, શરૂઆત પ્રક્રિયકો પોતે જ કરે, પણ એનામાં વધારો, વેગ વધારવાનું કામ કોણ કરશે? ઉદ્દીપક. રેડી? ચાલો નેક્સ્ટ, વનસ્પતિ તેલ દ્વારા હાઇડ્રોજનીકરણ પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે કોણ વપરાય? વનસ્પતિ તેલ નું વનસ્પતિ ઘી માં રૂપાંતર રેની નિકલ દ્વારા થાય છે. તો નિકલ હોઈ શકે અને ઉપરાંત નિકલ તો એ રકમમાં આપ્યું જો, ઉપરાંત એમાં પ્લેટિનમ પ્રવર્ધક તરીકે હોય, મતલબ કે આ જવાબ થશે. ઓકે, ચાલો નેક્સ્ટ, હવા એ સોડિયમ સલ્ફાઇટ નું જલીય દ્રાવણમાં ઓક્સિડેશન કરી શકે છે, પણ સોડિયમ આર્સેનાઇટનું કરતું નથી. જો દ્રાવણમાં રહેલા સોડિયમ સલ્ફાઇટ અને સોડિયમ આર્સેનાઇટમાંથી પસાર કરવામાં આવે તો બંનેનું ઓક્સિડેશન થાય છે. રેડી? તો આ જે છે ને પ્રેરક ઉદ્દીપકનું ઉદાહરણ છે. કયું છે? પ્રેરક ઉદ્દીપક.
જીઓલાઇટ, તમે ધોરણ અગિયારની એનસીઈઆરટી ભણીને આવી ગયા. જીઓલાઇટ પાણીને નરમ બનાવે, કેમ કે એના સૂત્રની અંદર સોડિયમ છે. એ ઉદ્દીપક પણ છે, પેટ્રો રસાયણમાં વપરાય છે, પેટ્રો રસાયણમાં વપરાય છે. ધન આયન વિનિમયક પણ છે, એટલે કે ઉપરના બધા એ આપણો જવાબ થશે. રેડી? ચાલો નેક્સ્ટ, જીઓલાઇટ શું છે? તો એલ્યુમિનો સિલિકેટ છે, સાચું છે. છિદ્રનું માપ બસો સાઠ છે સાતસો ચાલીસ, એ પણ સાચું છે. સામાન્ય સૂત્ર પણ સાચું છે, મતલબ બધા જ સૂત્રો એના સાચા છે. જીઓલાઇટ ઉદ્દીપક તરીકે વર્તે કેમ? આ તો મિત્રો પેટ્રોલિયમની અંદર ક્રેકિંગમાં, યાદ રાખજો ખાસ. ચાલો, ઉદ્દીપક તરીકે કયું વિધાન સાચું નથી? જો કોઈ પણ પ્રક્રિયા થતી હોય તો ઉદ્દીપક જે છે આ આ ઉદ્દીપક વગર હોય તો ઉદ્દીપકની હાજરીમાં આમ થશે, એટલે કે આ સક્રિયકરણ ઉર્જાને શું કરે? ઘટાડી દે. આ ઈ એ છે ને આ ઈ એ ડેશ છે, તો ઈ એ કરતા ઈ એ ડેશ શું થયું? ઘટી ગયું. વૈકલ્પિક શક્તિમાં ફેરફાર કરતો નથી, એટલે આ વિધાન સાચું નથી, ઘટાડે છે. ચલો, આકાર વર્ણાત્મક ઉદ્દીપક કોને કહેવાય? તો ઝિયોલાઇટની આપણે યાદ કરીએ તો ઝિયોલાઇટ આકાર વર્ણાત્મક ઉદ્દીપક છે. કેમ? તો કે એનો આધાર ઉદ્દીપકની છિદ્ર રચના, પ્રક્રિયક નિપજોના કદ ઉપર ડિપેન્ડ કરે છે. તો ઉદ્દીપકના છિદ્રો કે જે ચોક્કસ અણુઓને જકડે છે, એટલે એને કહેવામાં અહીંયા ચોક્કસ છે મિત્રો, બરાબર? એટલે જ એના આકાર વર્ણાત્મક ઉદ્દીપક કહેવાય. ઓકે, તો મિત્રો આ સાથે જ અહીંયાનો આ સેશન સમાપ્ત થાય.